જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો અમે બહાર કેમ જવાના છીએ, પણ ક્યાં જવાના છીએ તો વિડીયોમાં બિના રહીજો, ના જઈને કહીશું. કાંઈ એ તો જો પણ આમ બોલો પુષ્પા રાણી હોય, ઓલ પુષ્પા રાણી નહીં, પુષ્પા ઝુકેગા નહીં,
હા, પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
એવી રીતે આમ જોઈ બેસી જશે. એના નવા નવા બૂટ બૂટ પહેરીને તૈયાર થઈને અને કમ્પ્લીટ થઈ ગયા.
પુષ્પરાજ કો ક્યા ફ્લાવર સમઝા હે?
તો એ મારી વાટ જ છે, પુષ્પા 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 કર્યા જ રાખે.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
આ એક ઓલું શું કહેવાય,
હું
ઓલી એક ફિલ્મ જોઈ લીધું છે ને મગજમાં ચડી ગયું છે પુષ્પા પુષ્પા. ચાલો વિડીયોમાં બન્યા રહીજો.
તને ટાઈટ આવશે,
મેં તો મને તો ટાઈટ આવે બહુ, આઘું આઘું જાવ ને આને તો ટાઈટ નહીં આવતી, એને એટલો શોખ છે. અને આપણને જો ઉધરસ ગાંઠની થઈ ગઈ છે, શરદી થઈ જાય, માંદા પડવી, આ માથે બાંધવા પણ લુંગી પણ લઈ લીધી છે.
શોખ તો હોય ને. એટલે ફેટો વાળવાની છો કે આમ બાંધવાની છો?
નહીં આમ બાંધવાની તો બાંધવું તો પડે,
હે, મારે લુંગી નથી મોઢે દેવાની, હવે મારે લેવી પડશે ને. તો
તમારે રૂમાલ બંધાય
રૂમાલ જયદીપ, રૂમાલ તો કે ગોતી દે.
તો આઘું આઘું જવાનું છે ને, એટલે આપણને આવે છે બહુ ટાઈટ, ગાડીમાં તો બહુ ટાઈટ આવે, એટલે પણ આપણે તો જર્સી પહેરી લેવી.
મારે ચશ્મા નહીં હોય, આંખી બોલશે
ક્યાં ગયા
ભાંગી ગયા.
તો વાટમાં ક્યાંક મળશે તો લઈ લઈશું.
હા, વાટમાં મળી જાય.
હા
સારું હાલો.
તો હાલો ના જઈને મળશું.
ક્યાં આવીને ઊભી છો?
હું તો આમ એટલે વીસ વટી ગઈ છું, હજી ખબર નથી કે હવે અહીંથી ક્યાં જવાનું છે એમ.
હા
એટલે અહીંયા પુલ બહુ સારો હતો અને પાણી બહુ સારું હતું,
હા, જો મસ્ત છે.
કેવું અસલ છે.
આ ભાદર છે, ભાદર. પછી નાથી જો આમ જોવા જવી તો આમ છે, જો કેવડું છે, ભાદર છે, ભાદર કમ્પ્લીટ.
તો અહીં ઊભા રહી ગયા. હવે અહીંથી ફોન કરવી કે હવે અહીંથી કઈ બાજુ હાલવાનું છે, તો પાછો એ રસ્તો બતાવશે તો પાછા એ બધું હાલવા માંડશું. એમ ભાડ્યું નથી, પણ ગોતતા ગોતતા જવાનું છે, પણ ગોતી તો લઈશું જ. અનાજ એમ કહીશું જડી ગયો હોય
સારું હાલો.
તો હવે હાલતા થઈ જઈએ. પેલા ફોન કરી જઈએ. આપણે પણ આવવાના હતા ક્યાં કે ગોરધનભાઈના ઘેરે, તો આપણે પણ ગોરધનભાઈ ઘેરે આવી ગયા. કેટલી બધી પણ મહેનત કરાવી અમે આવ્યા એમાં તો કેટલી ગોરધનભાઈની મહેનત કરી છે, તો તમને બતાવું બધાને કેવું કેવું બનાવ્યું. જો આમાં પણ બધી સમોસાને એવું બનાવી નાખ્યું છે. ને અમારા ભાવના ભાભી પણ મીંડ્યા છે, જો સૈણાનું. હા, ભજીયા બનાવવાના છે કા ભાવના ભાભી?
ભજીયા બનાવવા મહેમાન આવ્યા છે એટલે એને જમાડવાનું છે અમારે. ભજીયા સમોસા બનાવવાના છે.
હા, તો ભાવના ભાભી મીંડ્યા છે બનાવવા, તો હું પણ ઘડીક મહેનત કરાવું જો કરવા દે તો. તો હાલો ફટાફટ બનાવ રહેવી.
કોટડા ગામ છે, કોટડા રામાપીરનું મંદિર છે. હે, રોકાય જવાનું હોય બે પાંચ દી.
કલર તો સારા આવ્યા, પણ આડીઓ આપણે આમ આપણે માથે આવડા ન રહે એવી
હું ગાદરે ગમે ના જાવ, બાકી હું બસમાં એમાં કઈ બેહું નહીં. આ ગોરધનભાઈ વાડીએ આવ્યા છે ને આમ તળાવ દેખાય છે, એરડા છે, જો કપા છે. આટો મારવા ગયા છે.
આ વાલ ચાલુ કરવી ને એટલે આ એટલું પીવે, અને ઉપલો ચાલુ કરવી એટલે આ ઉપર જાય પાણી.
હમ હમ સમજાઈ ગયું, ડ્રીપમાં જ જાય. એ હારામાં હારું. હું ડ્રીપ છે એ તમારે કપાય હારો ફૂટીને કમ્પ્લીટ થઈ ગયો છે. તમારે આ બધું હડો ન આવે કા ગોરધનભાઈ?
પણ આપણે માવજત જ એવી કરવી છે,
હા, ના ના એ હાસું છે.
હડો આવવા જ નથી દેતા.
ના ના એ હાસું છે.
આમ તો જો
હે
નવા બીજા આવ્યા.
હા ભાઈ, એ તો વાત છે. જુઓ, હાવ આમ એમ પેલવાડ નો કપાય છે.
હા એમ, અને આમ તો જો પણ આમ નકરા ઝીંડવા અને વરિયાળી જો
વરિયાળી ફર્સ્ટ ક્લાસ છે. હું જો
ઓલા પણ
કપા અંદર પાછી વરિયાળી વાવી દીધેલી છે. જો
કેવી છે વરિયાળી. ઉભા ઉભા ભાંગી નાખશે મારા ભાઈ વરિયાળી
નો ભાંગો. ના ભાઈ નહીં ભાંગો,
ડાકી હોતા જાય.
કપા કમ્પ્લીટ છે. જો વરિયાળીનો છોડવો જો કમ્પ્લીટ છે, એક નંબર. જો
મને બાઈક બહુ ગમે.
બાસ નહીં, ખાવાનું એ કમ્પ્લીટ જ ગમે.
આટલામાં ઝીંડવા વધારે થઈ ગયા ને એટલે થોડોક ઓલો કપા મોળો પડી ગયો.
હા હા હા, એવું થોડુંક થયું હશે.
અને હવે તો એવું છે કપા બધો હાવ ઉકલી જાય ને હટ
ઝીંડવા કેટલા
હા હા, એટલે વરિયાળીનું તો ઉત્પાદન સારું આવી જાય.
તો સારું. વરિયાળી માટે
વાડી આવી ગયા જો ગોરધનભાઈ અમારે.
હા
અમે અમાર વાડી આવ્યા હતા ને મેં હરુભરું ઠેઠ ગોરધનભાઈ વાડી આવી ગયા કા ગોરધનભાઈ?
ના ના, એ હાસું છે.
તો ગોરધનભાઈ ની વરિયાળી જોઈ, એને કપાસ જો કેવો મસ્તીનો છે, અસલ ઝીંડવા. આમાં કે એમ ન થાય કે જ્યાં તૈડ્યો છે એવો છે.
ના, બિયારણ સ્ટોપ છે ગોરધનભાઈ. હા, તમે બિયારણ વિશેષ લીધું છે?
વીસ છે.
હા હા. કપાન વાવેતર કરવું હોય ને તો આવું બિયારણ લેવાય. એરડા મસ્તીના જો એરડા.
તો આપણે તો પેલી એરડામાં હામો પ્રકાશ આવતો હોય.
હમ
એવડા કેવા મોટી મોટી લુંગો કા અમે સવારના નીકળી ગયા હતા, કીધું આજ તો
તઈ
આમાં બેન લગભગ
જવાના છે આખા નાગા આખા નાગા, તો જવાના તમે ગોરધનભાઈ ને ઘેરે જ તે.
આવા આવા ઘણા છોડવામાં સાઠ સાઠ સિત્તેર એસી એવા જેટલા
તો ગોરધનભાઈ ને ઘેરે પણ અમે ખાધા હું સમોસા, ભજીયા બધું કેટલું સારું સારું ખાઈ લીધું.
હા.
બપોરા પાણી કરીને હવે એની વાડીએ વાટો મારવા. તો હવે પણ ગોરધનભાઈ ને આવા ઘેરેથી વી ને વાડીએથી જવાનું છે. અમારા ઘેરે બહુ શેટું લાગ્યું અમને આવ્યા ત્યારે તો, પણ હવે જાવી હતી ખબર પડે કે.
હમ
તો હાલો આપણે નીકળ કા ગોરધનભાઈ આ છે ને
ના ના બેન, પચાસ કિલોમીટર થાય.
વટાણાના અને વાલના કારીગર છે અમારે.
કારીગર નહીં, આ આવું થાય ને આવું બસ પડી આવે એમ.
હા. હમ
જાવ
ગળો નથી ને એમાં?
છે આ ટ્રીપ છે, ટ્રીપ ટ્રીપ છે, ટ્રીપ ગળો નથી.
થ્રીપ થ્રીપ છે ને? ના ના, એમ તને પછી ખબર પડે ને એટલે પૂછવું પડે.
તો એ તો બધાને ખબર પડે.
હા એમ.
ગોરધનભાઈ ને એના વટાણા છે, તમે એના વિડીયોમાં કોઈક જોયું છે. ગોરધનભાઈ ની આઈડી છે યુટ્યુબ પર, એ વિડીયો બનાવશે વટાણા એમાં હોતન હોય. તો આ બધી દવા બનાવે એ બધું હોય આમાં.
આ પાછા આપણે ઓર્ગેનિક બનાવવાનું હોય એટલું બકાલું.
હમ આ ઓર્ગેનિક બનાવવાનું છે પાછું,
આપણે ઓલી દવા નહીં.
ઓલી દવા નહીં સાટ.
ઓર્ગેનિક કેવું કેવાય?
ઓર્ગેનિક, ઓર્ગેનિક બકાલું
ઓર્ગેનિક, ઓર્ગેનિક બકાલું છે.
શાકભાજી. હા,
અમે તો ઓયલું બકાલું હોય, ગોરધનભાઈ તો ઓર્ગેનિક વાવે કા.
<laughs> તે સારું કહેવાય નહીં તો ગોરધનભાઈ ખ્યાલ
આપણે આમાં સો સાત વર્ષથી કઈ ખાતર કે દવા કોઈ આપેલું જ નથી, એટલે આપણે આટલું બકાલું તો ઓર્ગોનિક જ બનાવવાનું.
સમજાઈ ગયું.
આ બાજુ પણ બધું બકાલું, લહણ છે, ડુંગળી છે, મૂળા છે, ધાણી છે, મેથી છે.
રીંગણી હોત ને છે
આ તમારી ગોરધનભાઈ ઓલી આવડા
એરડા ભાઈ ના.
એ મોટા ભાઈના. આ કૂવો
કેટલું બધું બકાલું આવ્યું છે. કુવામાં કુવામાં પાણી જવું છે.
ઉપર જ હોય નહીં તો. આ ફિલ્ટર છે ગોરધનભાઈ?
હા, ફિલ્ટર
જો આપણે આ કહેતા હતા ફિલ્ટર જો.
આ ટપકમાંથી ફિલ્ટર થઈને જાય.
આપણે ફિલ્ટર આવું જ રાખવાનું છે.
હમ હમ
અને આ રહ્યું ને એ આપણે
આખો ભર્યો.
ફિલ્ટર એ જબરું છે.
ચોમાસે હાવ આખો ભરાય છે પાણી જેવું.
જો કૂવો.
ચોમાસે જાવ એટલે
ગોરધનભાઈ, આ કોમ નતો તા.
હું આમ જ ના છું.
હું મારું આમાં ધૂપકો.
કોણ તરતા આવડે હે?
નો આવડે, ગોરધનભાઈ વાડીએ રહીશ.
એટલે લે, ઈ શું કામનો? ઓમ ઉઈથી રોકાતો કે કામ કર્યા પડ્યા પડ્યા કાંઈ કરવાનું?
અમે નીકળી ગયા ગોરધનભાઈ ના ઘરેથી અને અમારા ઘેર કા.
હા.
તો આ છે રોડ. અમે હવે અમારા ઘરે વ્યા જઈએ, કેમ કે દી થોડો થોડો અમે ઠીક ગયા તા કોટડા, તો નાખીને આવ્યા અને જો દી હાથમી જોશે હાવ, કેમ કે નાખીને તો ઘણે ટાણા હેર હાલતા થયા હતા, પણ તોય આવા ટાણા એ પોકતા પોકતા આવું ટાણું ઉયું ગયું. નાસ્તો એમાં ખુશીબેન જો આયા બાંધ્યા છે અને અમારા જયદીપ ને દિવ્યા બે ઢોર હાસવતા અને અમે તો બે આજ સવારના વાગ્યા અત્યારે ઠેઠ આવ્યા છે. તો બસ આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કીજો અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં.
ક્યાં સુધી બધાને બાય બાય.